નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે મન કી બાત કરી હતી, જેમાં પદ્મશ્રીના રજીસ્ટ્રેશન અને પસંદગી તથા ઉપલબ્ધિ અંગે જણાવ્યું હતું. ત્યારે વડોદરામાં વોર્ડ 2માં ધારાસભ્ય કેયુર રોકડિયાએ સ્થાનિક રહીશો સાથે મન કી બાત સાંભળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કરવામાં આવે છે, જેમાં તમામ ઉપલબ્ધિઓ અને શું કરવું જોઈએ સહિત વિગતવાર જણાવવામાં આવે છે. ત્યારે આજે છેલ્લા મહિનાના છેલ્લા રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કરવામાં આવી હતી, જેમાં પદ્મશ્રીના રજીસ્ટ્રેશન અંગે જણાવ્યું હતું, જે સાથે સાથે પદ્મશ્રીની પસંદગી માટેની માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તમામ ઉપલબ્ધિઓ સહિતની જાણકારી આપવામાં આવી હતી. તે ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી નારી શક્તિ પર ભાર મૂકી વિવિધ ઉદાહરણ ટાંકી મહિલાઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે વડોદરાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ મન કી બાત સાંભળી હતી. ધારાસભ્ય કેયુર રોકડિયાએ વોર્ડ 2માં સ્થાનિક રહીશો સાથે મન કી બાત સાંભળી હતી.
દર મહિનાના છેલ્લા રવિવારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મનની વાત દ્વારા દેશની અંદરની વિવિધ ઉપલબ્ધિઓ, દેશની અંદર નવું શરૂ થયેલા કાર્યો અને એના વિષય પર વાત કરતા હોય છે. આજે મનની વાતની અંદર પદ્મ પુરસ્કારની અંદર કેટલા રજિસ્ટ્રેશન થયા, કેટલા લોકોએ નોમિનેશન આપ્યું, કેવા વ્યક્તિઓને કઈ પદ્ધતિથી પદ્મ પુરસ્કાર અપાયા એ વિષયની વાત હોય. આ વર્ષની અંદર 75 વર્ષ સંવિધાનને અને સુપ્રીમ કોર્ટને પૂરા થઈ રહ્યા છે એની વાત હોય. આયુષ મંત્રાલય દ્વારા યુનાની કે આયુર્વેદિક પદ્ધતિની એક સૂત્રતા જળવાય એની વાત હોય. અલગ અલગ વિષય લઈને અલગ અલગ શહેરોની અંદર, અલગ અલગ રાજ્યોની અંદર કયા નવા અખતરાઓ, કયા નવા પ્રયોગો કરવામાં આવ્યા છે એની તમામની વાત કરી છે. આ મનની વાતની અંદરથી લોકો પ્રેરણા લે અને પોતાના ત્યાં પણ દેશ માટે કંઈક નવું કરે, લોકો પ્રજાજન માટે કંઈક નવું કરે, એ આની પાછળનો ભાવ હોય છે. આજે અમારા વિનાયકભાઈ જાદવ, જે અમારા એસસી મોરચાના એક સિનિયર કાર્યકર્તા છે, એમની સોસાયટીમાં અને એમની આસપાસની સોસાયટીમાં વોર્ડ 2માં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વોર્ડના આગેવાનો અને આજુબાજુની સોસાયટીના રહીશો સાથે આજે આ મનની વાત સાંભળવાનો મને અવસર મળ્યો હતો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.